હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ઘણી બધી મહત્વની સૂચનાઓ આવેલી છે. વિવિધ સંવર્ગની પરીક્ષાની તારીખો જાહેર થયેલી છે, તેમજ કેટલાક સંવર્ગોની પરીક્ષાની તારીખોમાં ફેરફાર થયેલો છે, તો તમામ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી જરૂરી છે. વિગતે જોઈએ મિત્રો, નીચેના કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતોની પ્રાથમિક કસોટીની તારીખો નીચે મુજબ નિયત કરવામાં આવેલી છે, જેમાં જાહેરાત ક્રમાંક એકસો સિત્તેર IT ઇજનેરીના સહાયક પ્રાધ્યાપક વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો બાવીસ બે હજાર ચોવીસ પચીસ IT ઇજનેરીના વ્યાખ્યાતા વર્ગ બે. આ તમા આ બંને સંવર્ગની પરીક્ષા તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ અગિયારથી એક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકસો સોતેર બે હજાર ચોવીસ પચીસ કેમિકલ ઇજનેરીના સહાયક પ્રાધ્યાપક વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો પચીસ બે હજાર ચોવીસ પચીસ કેમિકલ ઇજનેરીના વ્યાખ્યાતા વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો ઓગણએંસી બે હજાર ચોવીસ પચીસ અંગ્રેજીના સહાયક પ્રાધ્યાપક વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો તેત્રીસ બે હજાર ચોવીસ પચીસ વ્યાખ્યાતા ફાર્મસી વર્ગ બે, સરકારી ડિપ્લોમા ફાર્મસી કોલેજ, જાહેરાત ક્રમાંક બસો ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ સહાયક પ્રાધ્યાપક ફાર્મસી વર્ગ બે, સરકારી ફાર્મસી કોલેજ અને જાહેરાત ક્રમાંક બસો સાડત્રીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ ઇજનેર નાણાં અને હિસાબ વિભાગ વર્ગ બે. તો આ તમામ સંવર્ગોની પરીક્ષા તારીખ છે મિત્રો વીસ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાવાની છે. પ્રાથમિક કસોટી સવારના અગિયારથી એક વાગ્યા દરમિયાન, તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો એકવીસ બે હજાર ચોવીસ પચીસ કોમ્પ્યુટર ઇજનેરીના વ્યાખ્યાતા વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો એકોતેર બે હજાર ચોવીસ પચીસ કોમ્પ્યુટર ઇજનેરીના સહાયક પ્રાધ્યાપક વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો ત્રીસ બે હજાર ચોવીસ પચીસ રસાયણ શાસ્ત્રના વ્યાખ્યાતા વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો એકત્રીસ બે હજાર ચોવીસ પચીસ ભૌતિક શાસ્ત્રના વ્યાખ્યાતા વર્ગ બે. આ તમામ સંવર્ગોની પરીક્ષા મિત્રો એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ અગિયારથી એક દરમિયાન યોજાશે પ્રાથમિક કસોટી. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો નીચેના કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતોની પ્રાથમિક કસોટીની તારીખ એકવીસ બે હજાર પચીસની સૂચનાથી પ્રસિદ્ધ થયેલ હતી, જેમાં વહીવટી કારણોસર ફેરફાર કરવામાં આવ્યો છે, તો સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો કઈ કઈ સંવર્ગની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે? તો જાહેરાત ક્રમાંક બસો ઓગણચાલીસ બે હજાર ચોવીસ પચીસ નાયબ મેનેજર વર્ગ બે, જેમની પરીક્ષા તારીખ પાંચ અગિયાર બે હજાર હતી અને નવી તારીખ ચાર બાર બે હજાર પચીસ છે. જાહેરાત ક્રમાંક એકસો એકાવન બે હજાર ચોવીસ પચીસ ઉદ્યોગ અધિકારી મેનેજર વર્ગ બે, જેમની પરીક્ષા તારીખ છ અગિયાર બે હજાર પચીસ હતી અને નવી તારીખ મિત્રો ત્રણ અગિયાર બે હજાર પચીસ છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકસો બત્રીસ બે હજાર ચોવીસ પચીસ વહીવટી અધિકારી વર્ગ બે, જાહેરાત ક્રમાંક બસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ કચેરી અધિક્ષક વર્ગ બે, આ બંને સંવર્ગની પરીક્ષા મિત્રો આઠ અગિયાર બે હજાર પચીસના રોજ યોજાવાની હતી, તેમાં ફેરફાર થયો છે અને નવી તારીખ બે બાર બે હજાર પચીસ આવેલી છે. તો અહીં મિત્રો ખાસ નોંધ આપવામાં આવેલી છે, ઉક્ત કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતો પૈકી જાહેરાત ક્રમાંક એકસો સિત્તેર, બસો બાવીસ, એકસો સોતેર, બસો પચીસ, બસો તેત્રીસ, બસો ચોત્રીસ, એકસો એકોતેર, બસો એકવીસ, એકસો બત્રીસ, બસો આડત્રીસ એ બંને જાહેરાતોમાં ઉમેદવારી નોંધાવેલ હોય તેવા કોમન ઉમેદવારોએ કોઈપણ એક જાહેરાત સંબંધિત વિષયમાં મેળવેલા ગુણ અન્ય જાહેરાતમાં પણ ધ્યાને લેવામાં આવશે. તો જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. ત્યારબાદ મિત્રો આયોગની નીચેના કોષ્ટકમાં દર્શાવેલી જાહેરાતોની મુખ્ય પરીક્ષાની તારીખો નીચે મુજબ નિયત કરવામાં આવેલી છે. જેમાં મિત્રો જાહેરાત ક્રમાંક સાત બે હજાર ચોવીસ પચીસ બાગાયત સુપરવાઇઝર વર્ગ ત્રણ, ચોત્રીસ બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ યાંત્રિકી વિભાગ, પાંત્રીસ બે હજાર ચોવીસ પચીસ સ્ટેશન ઓફિસર વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક પંચાવન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ અને જાહેરાત ક્રમાંક છપ્પન બે હજાર ચોવીસ પચીસ અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વિભાગ વર્ગ ત્રણ. તો આ તમામ સંવર્ગોની મુખ્ય લેખિત પરીક્ષા પેપર એકની મિત્રો બે અગિયાર બે હજાર પચીસના રોજ અગિયાર થી બે દરમિયાન યોજાશે અને જેમની મુખ્ય પરીક્ષા મુખ્ય લેખિત પરીક્ષા પેપર બે ની તારીખ મિત્રો ચોવીસ અગિયાર બે હજાર પચીસ છે અને સમય ત્રણ થી છ છે. તો સંબંધિત ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ જાહેરાત ક્રમાંક નવ બે હજાર ચોવીસ પચીસ કચેરી અધિક્ષક વિજિલન્સ ઓફિસર વર્ગ ત્રણ, જેમની લેખિત પરીક્ષા પેપર એકની મિત્રો બે અગિયાર બે હજાર પચીસના રોજ અને પેપર બે ની પરીક્ષા પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ અગિયાર થી બે દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ઓગણત્રીસ બે હજાર ચોવીસ પચીસ આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની મુખ્ય લેખિત પેપર એકની પરીક્ષા બે અગિયાર બે હજાર પચીસ અને પેપર બે ની પરીક્ષા છવ્વીસ અગિયાર બે હજાર પચીસ છે, અગિયાર થી બે નો સમય છે. અહીં મિત્રો ખાસ નોંધ આપવામાં આવેલી છે કે ઉક્ત કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાત પૈકી એકથી વધુ જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ હોય તેવા કોમન ઉમેદવારોએ કોઈ એક જાહેરાતના મુખ્ય લેખિત પરીક્ષાના પેપર એકમાં મેળવેલ ગુણ અન્ય જાહેરાતમાં પણ ધ્યાને લેવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો આ મહત્વપૂર્ણ મિત્રો અપડેટ આવેલી હતી ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.